કે harsh sanghvi જો પોતે એમ માનતો હોય કે એ ખરેખર પારદર્શી છે, તો harsh sanghvi અને amreli ના એસપી સંજય ખરાટની વચ્ચે ટેલિફોનની ડિટેલ્સ એ વિધાનસભાના પટ પર મૂકે. harsh sanghvi અને kaushik vekariyaની વચ્ચેની ટેલિફોનની ડિટેલ એ વિધાનસભાના પટ પર મૂકે. kaushik vekariya અને સંજય ખરાટ એસપી amreli એની વચ્ચેના ટેલિફોનના ડિસ્કશન છે કે એની પર ટેલિફોનની ડિટેલ્સ છે એ મૂકે અને ખબર પડે કે harsh sanghvi આમાં કેટલો જવાબદાર છે. ખરેખર kaushik vekariyaને વિધાનસભાના તટ પર બચાવવાનો જે પ્રયત્ન છે એ આ આગ જે છે પાયલ ગોટીની એ harsh sanghviના ઘર સુધી અને એના સુધી ના પહોંચે તેને માટેનો પ્રયત્ન છે. harsh sanghvi પોતાને બચાવવા માટેનો પ્રયત્ન કરે છે. અમે ડીજીપીને તેરમી જાન્યુઆરીએ ફરિયાદ કરી હતી ત્યારે કહ્યું હતું કે આ પહેલો તહોમતદાર તો harsh sanghvi છે, કારણ કે એણે કાયદો તોડવા માટેની પ્રેરણા આપી છે. એ ઓગણત્રીસમી તારીખે ત્યારે આવ્યો હતો, એના પછી આરોપીઓને મારવામાં આવ્યા છે, એટલે એની તપાસ કરવામાં આવે. અને અમે અત્યારે માંગણી કરીએ છીએ પાયલ ગોટીના, મનીષભાઈ વાઘસિયાના, અશોકભાઈના એડવોકેટ તરીકે હું કહું છું, જેની અંદર ક્યાંય કોંગ્રેસ કે ભાજપ નથી આવતું, ક્યાંય પાટીદાર કે બિન પાટીદાર નથી આવતું, ગુજરાતનો અને ભારતના નાગરિકો આવે છે જેને પોલીસ કસ્ટડીમાં માર્યા છે, જેની નૈતિક જવાબદારી harsh sanghviએ લેવી જોઈએ. એણે એ પાયલ ગોટીની મુલાકાત લેવી જોઈએ. એની જગ્યાએ અત્યારે આ kaushik vekariyaને વિધાનસભાના તટ પર બચાવવા નીકળ્યો છે. ખરેખર આ harsh sanghvi પોતે તહોમતદાર નંબર એક છે, kaushik vekariya તહોમતદાર નંબર બે છે.